આમ આદમી પાર્ટીના રાજ્યના ઉપાધ્યક્ષે થોડા સમય પહેલા છેલાણા ગેંગના સભ્યો સામે તેના જ પરિવારના બાળકની હત્યાના ગંભીર આક્ષેપ કર્યા હતા. ત્યારે આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી ગુમ થયેલ બાળકને ઉત્તર પ્રદેશથી શોધી કાઢ્યો છે. પોરબંદરના હાર્બર મરીન પોલીસ સ્ટેશને અરજદાર નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરાએ આક્ષેપ કર્યો હતો કે એક બાળક વર્ષ 2011થી ગુમ છે અને તે બાળકની હત્યા થયાની શંકા સાથે તપાસની માંગ કરી હતી. આથી આ ગુમ થનાર બાળકને શોધવા porbandar પોલીસની ટીમે કવાયત હાથ ધરી હતી અને સખત પરિશ્રમને અંતે આ ગુમ થનાર બાળક તેના પાલક પિતા રામસેવક ગુપ્તા સાથે ઉત્તર પ્રદેશના સોનગઢ જિલ્લાના પત્રીઠા ગામે રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. આ બાળક હાલ 20 વર્ષ જેટલી ઉંમરનો અને તેનું નામ અનુજકુમાર ગુપ્તા હોવાનું જાણવા મળતા પોલીસ અધિક્ષક બીયુ જાડેજાની સૂચના અને માર્ગદર્શન હેઠળ porbandar પોલીસની એક ટીમ બનાવવામાં આવી હતી અને ઉત્તર પ્રદેશ રાજ્યના સોનગઢ જિલ્લાના પત્રીઠા ગામથી એ ગુમ થનાર બાળક અનુજ કુમારને શોધી કાઢ્યો હતો. વર્ષ 2004માં રૂપીબેન તથા રાણા ભીખા છેલાણા છોકરાની સારવાર કરાવી ન શકતા આ બાળકને સારવાર કરાવી રાખવા સોંપેલ હતો, જે અંગેના ડોક્યુમેન્ટ બાળકના પાલક પિતાએ રજૂ કર્યા હતા અને તેઓ પોલીસ તપાસમાં સહકાર આપવા porbandar પણ હાજર થયા હતા.
સાહેબ, આ જૂનો કેસ છે, શું વિગત છે, કઈ રીતે આ વ્યક્તિ મળી આવ્યા છે?
અમને porbandar પોલીસને એક અરજી મળેલી. આ અરજીની અંદર નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરાએ એવો આક્ષેપ કરેલો હતો કે ઓડદર ગામમાંથી એક બાળક છે એ લગભગ 2011ની અંદર ગુમ થયેલો છે અને આ બાળકની હત્યા કરી દેવામાં આવેલી છે, જેથી આ બાબતની તપાસ કરવામાં આવે. આ અરજી મળતા અમારી મરીન હાર્બર પોલીસ ઇન્સ્પેક્ટર આ અરજીની તપાસ કરતા હતા. અરજીની તપાસ દરમિયાનમાં અમને કેટલીક વિગતો મળી કે આ જે બાળક છે એ બાળકના માતા પિતા જામખંભાળિયા ખાતે એનઆરઈ કોક કરીને એક કંપની હતી, એની અંદર કામ કરતા હતા અને ત્યાં આગળ લગભગ 2005ની સાલમાં આ બાળક છે એ ખૂબ બીમાર રહેતો હતો અને એમના માતા પિતા પાસે બાળકની સારવાર કરવા માટેની સગવડતા ન હતી, જેથી એને એની પડોશમાં રહેતા હતા એક ઉત્તર પ્રદેશના રામસેવક ગુપ્તા, એને આ બાળક છે એનો કબજો સોંપેલો હતો. એટલે આ વિગત મળતા અમે એનઆરઈ કંપનીમાંથી આ રામસેવક ગુપ્તા અંગેની તપાસ કરેલી, પરંતુ એનઆરઈ કંપની છે એ પણ છેલ્લા 5એક વર્ષથી બંધ થઈ ગઈ હતી અને એના તમામ કર્મચારીઓ છે પોતપોતાના વતનની અંદર ચાલ્યા ગયા હતા. ત્યારબાદ એ રામસેવક ગુપ્તાની અલગ અલગ બેંકમાંથી અથવા એની ઈપીએફ એકાઉન્ટમાંથી તપાસ કરતા કોઈ વિગતો મળેલી નહીં. પછી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા અમને રામસેવક ગુપ્તાની નો મોબાઈલ નંબર મળેલો અને એના ઉપર તપાસ કરતા એ હાલમાં ઉત્તર પ્રદેશના સોનગઢ જિલ્લાના પત્રીહા ગામે રહે છે એવી માહિતી મળી. અમારી એક ટીમને અમે અહીંથી ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપી અને રામસેવક ગુપ્તાનો સંપર્ક કરી અને તપાસ કરતા ખબર પડી કે જે બાળકની હત્યા થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવેલો હતો એ બાળક હાલમાં જીવિત છે અને હયાત છે અને એ રામસેવક ગુપ્તા પોતાની સાથે એનો સારી રીતના ઉછેર કરે છે. અમારી ટીમ હાલમાં રામસેવક ગુપ્તા અને જે બાળકની હત્યા થઈ હતી એ બાળકની સાથે porbandar ખાતે લાવેલા છે. આ બાળકનું નામ છે એ અનુજ રામસેવક ગુપ્તા છે અને એના પિતા સાથે રહે છે અને આગામી એપ્રિલ મહિનામાં એના લગ્ન પણ થવાના છે. આમ જે અરજીની અંદર આક્ષેપ કરવામાં આવેલો હતો કે આ બાળકની 2011ની અંદર હત્યા કરવામાં આવેલી છે, આ બાળક હાલમાં પણ હયાત છે અને આજે અમે એના મૂળ જે માતા પિતા હતા, એની માતા રૂપીબેન, એમની હાજરીની અંદર આજે આ બાળક છે એનું અમે મિલન કરાવેલું છે. આ બાબતમાં અમે વધુ પણ તપાસ કરી અને આ બાળકનું જે ડીએનએ છે એની માતા સાથે મેચ કરી અને ખરેખર આ એ જ બાળક છે કે કેમ એની પણ તપાસ કરવામાં આવશે. આ બાળકનો જન્મ છે એ porbandar ખાતે લેડી હોસ્પિટલની અંદર કરવામાં આવેલો હતો, તો ત્યાંથી પણ અમે એના જન્મ અંગેના પુરાવાઓ મેળવી અને સંપૂર્ણ બાબતમાં તપાસ કરવામાં આવશે કે જે બાળકનું ક્લેમ કરવામાં આવે છે આ એ જ બાળક છે કે કેમ. આજે અમે બાળકનો એની માતા સાથે પણ મિલન કરાવેલું છે. એમની માતાએ પણ એને ઓળખી કાઢેલ છે કે આ એ જ બાળક છે. એમની માતા રૂપીબેન છે એ પણ રામસેવક ગુપ્તાને સારી રીતના ઓળખે છે. બંને એકબીજાના પડોશમાં રહેતા હતા, એટલે મોટાભાગે કન્ફર્મેશન થઈ ગયું છે કે આ એ જ બાળક છે. એમ છતાં વૈજ્ઞાનિક પુરાવાઓ મેળવી અને બાળકની આઈડેન્ટિટી છે અમે એશ્યોર કરવામાં આવશે.
આ બાળકને શોધવામાં કેટલા દિવસ ને કેટલા લોકોની?
અમને લગભગ ત્રણેક મહિના પહેલાં આ અરજી આપવામાં આવેલી હતી અને એ બાબતમાં અમે છેલ્લા ત્રણેક મહિનાથી તપાસ કરવામાં આવી હતી. હાર્બર મરીન પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે અને એની ટીમ સતત આની પાછળ છે એ લગભગ 2.5 મહિનાથી કામ કરી રહેલા હતા.
આ રીતે જે બાળકની હત્યા કરાયેલ છે તેવા ગંભીર આક્ષેપો તદ્દન ખોટા અને પાયાવિહોણા હતા, જે પોલીસે રાત દિવસ પ્રખર મહેનત કરી સાબિત કર્યું હતું અને ગુમ થનાર બાળક તથા તેના પાલક પિતાને શોધી પ્રશંસનીય કાર્યવાહી કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.